ગણદેવીએ ચીખલીના એમએલએ નરેશ પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. વાવાઝોડાને થયેલ લઈને થયેલ નુકસાન મુદ્દે મુખ્યમંત્રીને તેમણે રજૂઆત કરી છે. ચીખલીના બાવીસ અને વાંસદાના સિણધઈ ગામે ભારે નુકસાન થયું હતું. સત્યાવીસ તારીખે રાત્રે આવેલ વાવાઝોડાથી મોટું નુકસાન પહોંચ્યું હતું. સરકાર દ્વારા તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સત્તાવીસ તારીખે જે સાડા નવ વાગ્યા પછીનું જે ચક્રવાત વાવાઝોડુંના કારણે જે ચીખલી તાલુકાના ચોવીસ જેટલા ગામોમાં ખૂબ મોટું નુકસાન થયું છે. જે રીતે સર્વેના આંકડા આવે છે એ પ્રમાણે ત્રણ હજારથી પણ ઘરો બધા ઘરોને નુકસાન થયું છે. ખેતીવાડીની વાત કરીએ તો પુષ્કળ નુકસાન થયું છે. આંબા કલમો, ચીકુવાડીઓ, અનેક વૃક્ષો ધારાશાયી થઈ ગયા છે. ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન મને લાગે ત્યાં સુધી અત્યાર સુધીમાં મારી આટલી લાઈફમાં મેં પહેલીવાર ચીખલી તાલુકાની અંદર જોઈ રહ્યો છું. દરેક જગ્યાએ વ્યવસ્થિત રીતે સર્વે ચાલી રહ્યું છે. આજે જ મેં મુખ્યમંત્રીશ્રીને, આમ તો ગઈકાલે મૌખિક સામેથી એમનો ફોન હતો, સી આર પાટીલ સાહેબ સાથે પણ ચર્ચા થઈ છે, પણ આજે મેં એમને પત્ર લખીને વિનંતી કરી છે કે જે રીતે નુકસાન જોઈએ છે એ નુકસાન ખૂબ જ મોટા પ્રમાણમાં હોવાના કારણે માન્ય મુખ્યમંત્રીશ્રી જો આ વખતે જરા પેકેજ કોઈ ચીખલી તાલુકા માટે એની જોગવાઈ થાય.